તમારો પરિચય બોલજો, તમારું નામ બોલો.
મારું નામ રવિ પટેલ, ખોડાવાડી વિસ્તાર રહેવાનું અને અત્યારે માંડ bhuj જિલ્લા કલેક્ટરમાં આવેદન આપવા માટે આવ્યો છું કે કે પટેલ હોસ્પિટલના બેદરકારીના કારણે.
શું તકલીફ પડી હતી?
કાકાને છાતીમાં દુખાવો થયો, એના કારણે કે કે પટેલમાં રિપોર્ટ કરાવ્યા છે. રિપોર્ટ તદ્દન ખોટા આવ્યા છે, એના માટે એને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી.
હોસ્પિટલમાં કંઈક સારવારની ના પાડવામાં આવી હતી, શું મુદ્દો હતો?
એ આયુષ્માન કાર્ડ છે, સમાજના મેમ્બર છે, અમે સુવિધા કાર્ડ છે, છતાં એમને હોસ્પિટલમાં ઓપરેશન કરવાની ના પાડી છે.
શું કારણ જણાવી રહ્યા છે?
કોઈ કારણ લખિતમાં કે મૌખિક અમને આપ્યું નથી.
પટેલ સમાજ દ્વારા બનાવેલી દાનો સહાયથી આ હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, દાતારોના સહાયથી. શું કહેશો, સમાજના છો ને સમાજને જ ઓપરેશન કરવા માટે ના પાડી રહ્યા છે?
અમે સમાજના છે, હોસ્પિટલના નથી. સમાજ ડોનેશન આપ્યું છે, અમે હોસ્પિટલ વિરુદ્ધ છે, સમાજમાં નહીં.
ગરીબ માણસને સેવા માટે દાતારો ડોનેશન આપ્યું છે.
ગરીબ ગરીબ માણસોની સેવા કરવા માટે આટલું બસો કરોડ રૂપિયાનું દાન આપેલું છે અને એની સેવા થવી જોઈએ.
ડન.
Roll roll.
Karshanbhai, કે કે પટેલમાં જે બનાવ બન્યો તે સંદર્ભે કલેક્ટરને આજે તમે રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરી કે મારી છાતી દુખતી હતી, હું કે કે હોસ્પિટલમાં ગયો તો મારા બધા રિપોર્ટ ગલત એને કાઢ્યા છે. લાસ્ટમાં મને ઓપરેશન કરવાની ના પાડી. આયુષ્માન કાર્ડ હતો, બધું હતું, પણ અમને લિખિત વાર કોઈ દીધું નથી.
શું સમસ્યા હતી, શું તકલીફ પડી હતી તમને?
તકલીફ મારી છાતી દુખતી હતી, એના રિપોર્ટ કઢાવ્યા તો રિપોર્ટ ગલત જ આવ્યા એના. બીજો રિપોર્ટ કઢાવ્યો તો કે ઓપરેશન કરવું પડશે. ત્રીજો રિપોર્ટ લોહીનો કઢાવ્યો તો કે તમારી કિડની બે ડેમેજ છે.
હવે તમારી શું માંગ?
ને ત્રીજી ડી કે હવે તમારી કિડની બરોબર થઈ ગઈ છે. પછી કે ઓપરેશન આવો આવો. બે તારીખ અમને ઓપરેશન નહીં આપી. લાસ્ટ તારીખ એને પાંચ વાગે કીધું અમારી મિટિંગ કરી તમને જવાબ આપશો. પાંચ વાગે ના પાડી, તમારું ઓપરેશન અમારી હોસ્પિટલમાં નહીં થાય. અમારી અમારી માં ખર્ચો લીધો છે મને પાછો દે.
હવે તો
ગરીબ માણસ હું, પારકી જમીનમાં રહું રહું.
આ તમે રજૂઆત કરી, શું પ્રત્યુત્તર મળ્યું? તમે અહીંયા રજૂઆત કરી, શું જવાબ આપ્યો?
જવાબ આપ્યો કે આગળ વધશું.
સમાજને વાત કરીએ તમારે લેવા પટેલ સમાજથી કે હોસ્પિટલ?
એવા પટેલને અંદરથી વાત કરી હતી, લોકોને કોઈ મળવા તૈયાર નથી, અમને કોઈ જવાબ ના આપ્યો. અમને એનો ઓફિસમાં જવાબ આપ્યો, કરશનભાઈ ઓપરેશન નહીં થાય, બસ.